નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં તો મનસુખભાઈ રાઠોડ ને ફોન આવે છે શાહરૂખ બેન નું ખેતમજૂરીનું કામ કરે છે અને તેમના ત્રીસ હજાર રૂપિયા અંતાળા ગામના મહેશ રાઠોડ આપતાનો હોય તે બાબતે મનસુખભાઈ રાઠોડ શું વાત કરશે તેમની સાથે ચાલો આપણે સાંભળીએ અને અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો તો સાંભળો ઓલ રેકોર્ડિંગ

કોળી સમાજ રાઠોડ મહેશ રાઠોડ ઈ દલાલી કરતો હા દલાલી કરે મજૂરના નંબર છે હા નંબર છે ને પણ એ ફોન પાડતો કોઈના પાડતો એ કોઈના બીજાના ફોન

પણ છે પણ ભાઈ ભાઈ તમારો દીકરો કેમ આ ખરાબ અમારે ખાલી મજૂરીના પૈસા ના પૈસા કાઢવું અમે છે ને તમે અમે હું તમારો વિડીયો માવ છો બરાબર અમે તમતર હજાર રૂપિયા હું કરાવવાનું મજૂરી મજૂરી

અરે તમારો ફોટો ને એવું બધું મોકલવું જો તો તો એ તો તમને હા જે ફોન કરીએ તો એ થાય ને આમાં ફોટો કેમ મારો થાય જાહે થી ના હા હા કઈ નઈ આ whatsapp વાળો ફોન નથી whatsapp વાળો છે હા તો એ પછી એમાં બધું આવી જાય તમારો તમારો ફોટો મોકલો આવડા આનો ઉભા રયો એક મિનિટ હવે તમારું નામ બોલો મારું નામ હાકરુબેન સોલંકી ગામ પચપેશીયા સાકરુબેન હમ હાકરુબેન સોલંકી

ઈ તો કો કરે બેચારો ઈ તો અમાર ઘરે દાડિયો જતો એને રહેવા તમે ઈ તો કોના મારી મને તો મારે કે અંદર કામ ફલાણો ભાઈ ખાઈ ગયો છે નકર કોના પૂછે મારે શું જવાબ દેવાનો પાસે બુક દાડિયા લખેલા છે રકમ લખેલી છે કેટલા મજૂર વિક્રમભાઈ વિક્રમભાઈ વિક્રમભાઈ

અને એ ફોન તો કોઈ કોઈને ઉપાડતો જ નથી બરાબર એ હમણાં અમે ટ્રાય કરી છે કદાચ નહીં ઉપાડે ને તો ઈવડે એનો ફોટો છે આવડો છે બુશ માર્યો છે એનો નહીં મારી પાસે એનો ફોટો આપણે હું દાડીએ લઈ જતો હોય પછી આપણે એના ફોટાની શું જરૂર પડે કોકની પાસેથી એના નંબર માં ડીપી બીપીમાં ફોટો એનો હોય તો ગોતી દો ને કેમ કે ઓળખી નહીં ને એટલે ફોટો મૂકી ને તો એને ખબર પડે તો ઈ બુશ માર્યો બધાને ખબર પડે એટલે ગામડામાં એના હગેમાં બધે મોટો કુંડારીયો છે હા

ત્રણ ચાર નો મારે નો મારે કોઈ નરેખાય મિટિંગમાં હોઉં એટલે ઉપડતા ન હોય બાકી તો ઉપાડી ગયો તમારો નંબર હું સેવ કરી લઈ તમારી તકલીફ પડે મન કરજો કોના છે એ નંબર મારો તમારું નામ હું લખી નાખું ચાલો એટલે હું છે ને સેવ કરી લઈશ તમારે જરૂર પડે મને કરજો હાથે વાંધો નહીં બધાય મજા કરીએ પાંચ નંબર મારી બેન ભેગી પછી જો આપણે કાંઈ આવું કર્યું અમે અમે કીધું અમે ઈ અમે કીધું કે અમે એક આ આગેવાન છે ને ઓલા પ્રમુખ કહેવાય કે નહીં એને અમે કીધું કે અમે કીધું કે તમે ફોન કરજો ને ભાવેશભાઈ છે તો એને એમ કીધું ઈ કે તમે શું કામ ઈ કે ભાવેશભાઈને ફોન કર્યો ઈ તમારે હવે DSP પાસે જાવું ને તો લઈ જાવ ભાઈ મારો એને ફોન કર્યો ને એ અલગ છે આમાં મને ફોન કર્યો ને ઈ બહુ કઠણ છે આ તો શીસોડો કહેવાય બેન આમાં તો તમે જોઈજો કે આ ઈના મેરનો નઈ રહી અગા બધાય કહે કે આ લોકલ બ્રાન્ચ છે કેવો લુખો લુખો મજૂરના પૈસા ખાઈ જાય સેલી ક્વોલિટી નો કહેવાય જેમ મજૂરમાંથી મજૂરી ખાઈ ગયો નગર માણા કે લંગોટમાંથી લીરો નો નીકળે આને મજૂરના પૈસા ખાઈ ગયો સેલી ક્વોલિટી નો કહેવાય હા એમાં તમને કહી દઉં હમણાં આપણા YouTube માં આવશે કદા ફોન નઈ ઉપાડે ને બેન અમે રીતે બધું એડજસ્ટ કરતા જોઈએ તમે ટેન્શન લે કઈ જરૂરિયાત પડે હું તમારા નંબર હમણાં છે હું થોડોક નાવા બેઠો પછી તમારો નંબર સેવ કરું છું ટ્રાય કરું ટેન્શન ન લેતા કઈ મારે તો એકસો એકાશી માં રિંગ કરવાનો પછી સો નંબર માં ફોન કરવાનો ને બે કરી દેવાનો એટલે તરત જ પોલીસ માં કંટ્રોલ માં ફોન જાય અને મારવાની એવી ધમકી મારે રેકોર્ડિંગ કરી લેજો ફોન તમારો રેકોર્ડિંગ વાળો ફોન છે રેકોર્ડિંગ વાળો રેકોર્ડિંગ ઓટો રેકોર્ડિંગ કરી નાખવાનો એટલે ફોન કોઈ નો આવે ને રેકોર્ડિંગ થઈ જાય એટલે પોલીસ માં રેકોર્ડિંગ રજુ કરો એટલે તરત જ ઉપાડ લે હા કેમ કે આ પોલીસ ને તમારે અમરેલી ની પોલીસ તો બાયુ ના સરઘસ કાઢે છે તો આને તો લે લગભગ હા હમણાં પાયલ નું સરગસ કાઢ્યું હતું રાજકીય દબાણ થી એટલે આ પોલીસે જોઈ ને કેવા કાણા કામ કરે છે એમ કામ કામ કરે કરે છે છે કે આમાં ખબર પડે ને પછી આ જો મજૂર ના પૈસા દેતા નો હોય એમાં પોલીસે એ પોલીસ છે અને પાયલ નું સરકસ કાઢ્યું તો ગરીબ માણા ને પૈસા કાઢ્યો હતો આનું સરકસ કેવું કાઢે છે એ જોઈએ ને અમે એની વાટ જોઈ સાહેબ અમારે કઈ કરવું નતું અમારે કઈ એની ઉપર કઈ કરવું નતું બરાબર નાઇટ નો દીકરો થઈ અમારે કઈ કરવું નતું પણ પછી હાવ ન દે તો મારે મજૂર મારી ઘેરે આવે બરાબર તો એ બિચારા ના નાના નાના છોકરા એક તો મારે મારા કાકા નો દીકરો છે ને એ તો કેટલો બીમાર છે એના એના પૈસા કેટલા હલવાડા એને બધે દાઢી બિચારા ત્રણ મમ્મી દીકરા તો આ મહેશ ને એ કઈ આમાં શું ઈ નો થાય આજે કોઈનો કરકડિયાનો પૈસો કોઈ ખાય ને હવે આજે તમે બી રાઈટ મૈકા ને એના રૂપિયા ખાઈ ગયા ઓ રૂપિયા જો ચા પીવાય દીવે ને કોક તો એને હેઠવું પડે છે કેમ કે કોઈ દી તમને કહું ગરીબ ની તુલસીદાસ મહાત્મા એ કીધું કે મુવા ઢોરકા ચા લોહા વિવસ્તમ હો જાય તુલસી ગરીબ કી હાય મુઆોર ચામ લોહા તુલસી કે ગરી હાય છે ને લોા ગાળી નાખે લો જ મરેલ ઢોર ના ચામડા જો બળી જતા હોય ઈ ગરીબ ની હાય એટલી ખરાબ છે એમાં ઈ કોઈ દી સુખી નો થાય તમે સુયજો તમારી નજરે આમ ઠુંડાઈ નો રખડતો બે પાંચ કેમ કે ગરીબ છે ને એ દુઆ ને કદુઆ લેખા બારી છે બેન દેવા જ પડે ને બાપા ને દેવા પડશે નહીં દે ને તો એની જિંદગી ખરાબ થઇ જાય કેમકે આમાં પછી કોઈ એને કામય ન દે ને એની સેલી ક્વોલિટી નો થઈ જાય બેન એકવાર ઈજત વહી ગયા પછી ત્રીસ હજાર રૂપિયાની ઇજ્જત પાછી નહીં મળે આ એકવાર માં ચડી ગયું ને એ આખી જિંદગી મજ છે ને તો એની ઇજ્જત પાછી નહીં મળે કેમ કે આ તો સેલી ક્વોલિટી નું અમારે તો શિસોડો કેવાય બેન આમાં સીડિયા એટલે વાત પતી ગઈ

વાદરી બધારીલી બની એમ કર્યા કરે હા એટલે વાંદરી વળખાતો માંડવી બાજી લીધી ઓલાય દેશી કાંઈમાં પણ બેન હા લગાડું છું નહીં ઉપાડતો હું તમારું આ રેકોર્ડિંગ ચડાવી દઉં એ ઉપાડશે નઈ તો એનો ફોન આવશે મારા ઓકે ઉપાડી કરો પૈસા આપી દેવ બને એટલે કોશિશ કરાવું છું હેલો ને કંટાળાથી મહેશભાઈ મેં કીધું બોલે આપડે ઓલી જે ઓલી સાકરુ બેન સોલંકીન છે એના ઓલા પૈસા કઈક મજૂરીના ત્રી પાત્રીસ હજાર રૂપિયા તમે દીધા નથી એનું કઈક દઈ ગયું ને કોને રૂપિયા મનસુખભાઈ રાઠોડ બોલું રામોદ થી મનસુખભાઈ રાઠોડ એટલે તમે આવા ગરિયા કરવાનું બંધ કરી દયો મજુર ના પૈસા નો કરે કાકા દેશી પીતા હોય તો પીવાય પણ આવું થોડું કોઈ ને રૂપિયા લઈ પીવાય બાપુ એક વાત હા બાપુ એક વાત મારી સાંભળો પ્લીઝ મારી વાત એક સાંભળો મજુર ના ગાડીયા નથી કરતો એમાંથી એક રૂપિયો મને નથી મળ્યો ઓલા ભાઈ છે તમે સૈન્ય મજૂર લઈ ગયા તા એ બધા આપી દીધા આપી દીધા છે રાઠોડ બોલું રામોદ થી મનસુખભાઈ રાઠોડ કોણ બોલો મનસુખભાઈ રાઠોડે હું તમારો ભાઈ રાઠોડ ભાઈ કઈ જગ્યા

ભાઈ એને મને એક બે જગ્યા એ મને અટવાયેલો એ તમને ખબર છે પછા પાછા મારી વાત મારી વાત સાંભળો મારી વાત સાંભળો બરોબર છે પછા મજૂર નાખે અને પછી ઠેસર વાળા ને બાંધે ઠેસર વાળો ભાગી જાય નઈ નઈ મારી વાત સાંભળો પેલા ઠેસર વાળા નંબર દો હાલો એમને ફોન પર લાવો ઠેસર ના બોલો આ જે ઠેસર વિક્રમભાઈ જાળિયા છે એની અરે વાત એને કીધું કે એવું કઈ થયું જ નથી તમે ખોટું બોલો તમે બાપો તમે મારી અરે આવ્યા તા કે

પેલા ફાકા મારો મને નથી દેવા પૈસા એની વાત કરો ભાઈથાના પૈસા નું લેવા દેવા એટલે બાથવા ને મજૂરી તો પોલીસ કેસ થાય એમાં હું તમે કિંગ છું તમે નો દો પૈસા ને તમારે પૈસા મજૂરી દેવાની વાત બાથવાની વાત કરો

બીજી વાતો કરવામાં માં લોકલ કવ છું હજી તને પૈસા લાગે તો એમ કવ છું સિસોડા માં જ નહીં કહું સિસોડા માં આવી ગયો હતો તે ફોન ઉપાય છે ને એમાં તારો સીસોડામાં આવી ગયો હતો તારે તું કંટાળો ગામનો કંટાળો છોટાળા ગામનો છો પણ ખાઈ જાય એટલે તને તું કોક નો દલાલ બેન તું પૈસા ખાઈ ગયો કોઈ દલાલ મજૂરી ના પૈસા ખાઈ જાય તને વીસ રૂપિયા ફાકી કોઈ નો દે તારું ગામ સારું છે કે તને પોણી સા ન તું પોણી નો હાલ તું લોકલ કેવા મે તમને ભાઈ ફોન કર્યો મજૂર હું કામ હે અરે મે તમને ભાઈ ફોન કર્યો તો કોઈ કિંગ છો

નાના રોય છે ને ગયો બીજી તારી કરવી નઈ તું અમારે રાઠોડ માં આવવાનો અમારામાં રણબંકા પાકે તું તું રણબંકા છો ને હું રણબંકો રાઠોડ બોલું કાકા રાવણી રાઠોડ ક્યાં

આપડા બે રાઠોડ આવે એક રણબંકા રાઠોડ ના ભૂસ્મારિયો રાઠોડ કંટાળો રાઠોડ તું આવે હું તારો રાઠોડ તારો ભાઈ બોલું છું તું રાવડી રાઠોડ પણ તું નીકળ્યો ત્યાં મને દુઃખ પડ્યું